આજનું રાશિફળ સોળ એપ્રિલ બે હજાર પચીસ બુધવાર તમામ રાશિ ના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલ માં આપનું સ્વાગત છે જો આપને અમારા વિડીયો ગમે તો લાઈક કરો તમારા મિત્રો ને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મેષ રાશિ ફળ તમારા મગજ ને પ્રેમ આશા વિશ્વાસ કરુણા આશાવાદ તથા વફાદારી જેવી હકારાત્મક લાગણીઓને ગ્રહણ કરે તેવું બનાવો એકવાર આ લાગણીઓ સંપૂર્ણ અંકુશ લઈ લે એ પછી મગજ દરેક પરિસ્થિતિને હકારાત્મક પ્રતિસાદ આપશે આજે તમને પોતાના ભાઈ અથવા બહેનની મદદથી ધન લાભ થવાની શક્યતા છે તમારી જીવનશૈલી કારણ બનશે આથી રાત્રે મોડા સુધી બહાર રહેવાનું તથા અન્ય પર ખર્ચ કરવાનું ટાળો માત્ર સ્પષ્ટ સમજદારીથી તમે તમારી પત્નીને લાગણીશીલ ટેકો આપી શકશો આજે ઓફિસમાં તમને સારા પરિણામ નહીં મળશે તમારું કોઈ ખાસ આજે તમારી જોડે વિશ્વાસઘાત કરી શકે છે જેના લીધે તમે દિવસ પરેશાન રહી શકો છો આજના સમયમાં તમારા માટે સમય શોધવો ખૂબ મુશ્કેલ છે પરંતુ આજે એવો દિવસ છે જ્યારે તમારી પાસે તમારા માટે પુષ્કળ સમય હશે કામના સ્થળે આજે પરિસ્થિતિ તમારી તરફેણ જણાય છે ઉપાય કારકિર્દીમાં ત્વરિત વિકાસ માટે ધ્યાન રાખજો કે ઘરમાં અથવા ઘરની આજુબાજુ દૂષિત જળ ભેગુના થાય વૃષભ રાશિ ફળ આજે તમારે અનેક ટેન્શન તથા મતભેદો નો સામનો કરવો પડે જે તમને બેચેન અને બનાવી દે એવી શક્યતા છે આર્થિક સ્થિતિ આજે સારી નહીં કહી શકાય જયારે બચત કરવામાં મુશ્કેલી આવી શકે છે તબિયત સારી ન હોય એવા સંબંધી મુલાકાત લેજો આજે તમારા હૃદય ના ધબકારા તમારા પ્રિયપાત્ર લય સાથે તાલ મેળવશે અને પ્રેમ નું સંગીત રેલાવશે મહત્વના લોકો સાથે હળોમળો ત્યારે તમારા આંખ કાન ખુલ્લા રાખો કેમકે એવું કરવાથી તમને મહત્વની કોઈ વાત જાણવા મળી શકે છે દિવસને શ્રેષ્ઠ બનાવવા તમે તમારા છુપા ગુણોનો ઉપયોગ કરશો તમે અને તમારા જીવનસાથી હાલના દિવસોમાં ખુશખુશાલ હોવાની લાગણી ના હો તો આજે તમે પાગલપણાના હદ સુધીનો આનંદ અનુભવશો ઉપાય વ્યક્તિ જીવન મજબૂત કરવા માટે દાંત ફટકડીથી સાફ કરો મિથુન રાશિ પણ આજે તમારી પાસે સારો સમય હશે આથી તમારા સારા સ્વાસ્થ્ય માટે લાંબી વોક પર જાઓ આજે તમારું કોઈ નજીકી જોડે ઝઘડો થઈ શકે છે અને વાતકોટ કચેરી સુધી જઈ શકે છે જેના લીધે તમારું વધારે ધન ખર્ચ થઈ શકે છે પારિવારિક જવાબદારીઓ વધશે તમારા મગજ પર તાણ વધશે તમારી ઊર્જાનું સ્તર ઊંચું રહેશે કેમ કે તમારું પ્રિયપાત્ર તમને હસીમ પ્રેમ આપે એવી શક્યતા છે કામના સ્થળે તમે કોઈની સાથે વાત કરવાની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા આજે તમે તમે બાબતમાં નસીબદાર પુરવાર થઈ શકો શકો છો છો આજે કોઈ મિત્ર સાથે સમય પસાર કરી પરંતુ આ સમય દરમિયાન તમારે દારૂનું સેવન કરવાનું ટાળવું જોઈએ નહીં તો તે સમયનો વ્યય થઈ શકે છે તમારા લગ્ન જીવનમાં આજનો દિવસ વિશિષ્ટ છે આજે તમને કશું ખરેખર અસાધારણ અનુભવવા મળશે ઉપાય કૌટુંબિક ખુશી માટે ઘરમાં લાલ ગુલાબનું છોડ લગાવો અને તેની દેખભાળ કરો કર્ક રાશિ પર વ્યસ્ત સમય પત્ર છતાં સ્વાસ્થ્ય સારું રહેશે પણ તમારા જીવન નિહળવાસથી લેતા નહીં જીવનની દરકાર જે સત્ય હકીકત છે એ બાબત અનુભવજો આર્થિક લાભ તમારી અપેક્ષા મુજબ નહીં હોય ગર્ના મોરચે તમારું જીવન શાંત અને ગમે તેવું રહેશે તમારા પ્રિય પાત્રની વફાદારી પર શંકા ન કરતા તમારા બોસ અથવા વરિષ્ઠોને તમારા ઘરે આમંત્રવા માટે સારો દિવસ નથી આ રાશિના લોકોએ આજે માટે સમય લેવાની જરૂર છે જો તમે આ નહીં કરો તો તમને માનસિક મુશ્કેલીઓ આવી શકે છે તમારા જીવનસાથી આજે થનગનાટ અને પ્રેમથી છલોછલ હશે ઉપાય વ્યવસાયિક અને ધંધાકીય જીવનમાં સફળતા ચિહ્નિત કરવા માટે વડ વૃક્ષ ઉપર પાણી અને મીઠું દૂધ ચઢાવો સિંહ રાશિ પર બાળકો તમારી સાંજને ને આહલાદક બનાવી દેશે દોડધામ અને નિરસ દિવસની અલવિદા કહેવા એક સારા શરીરમાં નું જોમ ભરી દેશે એક નવો આર્થિક સોદો પાર પડશે અને નાણાંનો નવો ધોધ વહેતો થશે પરિવારમાં તમારું પ્રભુત્વ વાળો અભિગમ બદલવાનો સમય પાકી ગયો છે તેમની સાથે સંપૂર્ણ સહકાર કામ કરી જીવનના ના ચઢાવ ઉતાર તેમની સાથે શેર કરો તમારો બદલાયેલો અભિગમ તેમને અમર્યાદા આનંદ આપશે આવતીકાલે તમને કામ પર મોડું થવાનું છે એ સંદેશ તમારે તમારા પ્રિયપાત્રને જરૂર પહોંચાડવો જોઈએ હિંમત હિંમતભર્યા નિર્ણયો તથા પગલાં હકારાત્મક પરિણામો લાવશે આજે તમે નવરાશની પળોમાં કોઈ નવું કામ કરવા વિશે વિચારશો પરંતુ આ કામમાં તમે એટલા ફસાઈ શકો છો કે તમારું આવશ્યક કામ પણ ચૂકી જશે તમે તમારા આજે સારી વાતચીત કરશો અને તેનાથી તમને અંદાજ આવશે કે તમે એકમેકને કેટલો પ્રેમ કરો છે ઉપાય કૌટુંબિક સુખ મેળવવા માટે કોઈ પણ હનુમાન મંદિરમાં એક લાલ મરચું સત્તાવીસ મસૂર દાળ ના દાણા અને પાંચ લાલ ફૂલનું મિશ્રણ દાન કરો કન્યા રાશિ પર તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવો આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વ શરત છે મગજ એ તમારા જીવન નું પ્રવેશ દ્વાર છે કેમ કે સારું ખરાબ બધું જ તેના વાટે તમારા મગજમાં પ્રવેશે છે તે જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ ફેલાવે છે તમે જો બધું જ બરાબર કરશો તો આજે તમે વધારાના નાણાં કમાઈ શકશો સાંજે તમારા જીવનસાથી સાથે સિનેમાઘરમાં ફિલ્મ અથવા ડિનર તમને નિરાંતવા તથા અદ્ભૂત મૂડમાં લાવી મૂકશે અન્યોની દખલ ઘર્ષણ પેદા કરશે તમે સીધા જવાબ નહીં આપો તો તમારી સાથે સંકળાયેલા લોકો તમારાથી નારાજ થાય એવી શક્યતા છે તમારામાંના પ્રચંડ આત્મવિશ્વાસનો લાભ લો અને બહાર નીકળીને નવા સંપર્કો તથા મિત્રો બનાવો તમારા જીવનસાથીની તબિયતમાં થોડો બગાડ થઈ શકે છે ઉપાય પોતાના પ્રેમ જીવનને મજબૂત બનાવવા માટે પ્રેમી પ્રેમિકાને લાલ ફૂલ ભેટ કરો તુલા રાશિ રાશિફળ કામનું દબાણ આજે તાણ તથા ટેન્શન લાવી શકે છે ખર્ચ પર અંકુશ મૂકો અને આજે તમારા ખર્ચમાં વધુ પડતા ઉડાવ થવાનું ટાળો જીવનસાથી તમને ખુશી આપવાનો પ્રયાસ કરશે તેનાથી તમારો દિવસ આનંદથી ભરપૂર રહેશે તમારું ધૂંધળું જીવન તમારા જીવનસાથીને ટેન્શન આપશે તમે પૂરું કરી શકો છો એની પૂરી ખાતરી થયા બાદ જ કોઈ પણ વચન આપજો આ રાશિના વયસ્ક લોકો મફત સમયમાં આજે તેમના જૂના મિત્રોને મળવા જઈ શકે છે કોઈ સંબંધી મિત્ર અથવા પાડોશી આજે તમારા લગ્નજીવનમાં તણાવ પેદા કરી શકે છે ઉપાય તમારા પ્રેમીને ઇતર ઈતર અથવા સુગંધિત વસ્તુઓ ભેન્ટ કરવાથી તમારો પ્રેમ જીવન સુનિશ્ચિત સુચારુ રૂપથી ચાલશે વૃશ્ચિક રાશિ હવાઈ કિલ્લા રચવામાં તમારો સમય વેઠશો નહીં એના કરતા કશું અર્થપૂર્ણ કરવા માટે તમારી શક્તિ બચાવો જો તમે ઘર થી બહાર રહી નોકરી અથવા બરબાદ કરે નિકટ નું સ્વજન વધુ ધ્યાન માંગી શકે છે જોકે આ બાબત મદદરૂપ અને તમારી દરકાર કરનારું પુરવાર થશે જો તમે બાર ક્યાંક ફરવા જઈ રહ્યા હો તો વસ્ત્રો સમજી વિચારીને પહેરો જો તમે આવું નહીં કરો તો શક્ય છે કે તમારો પ્રેમી તમારાથી ગુસ્સે થઈ જાય સાવચેતી પૂર્વ વાંચ્યા વિના પર સહી કરતા નહીં આજે ઘરે પાર્ટીને કારણે તમારો કિંમતી સમય બરબાદ થઈ શકે છે આજે તમે અને તમારા જીવનસાથી સારી ખાણીપીણી કરી હશે તો સ્વાસ્થ્ય બગડવાની શક્યતા છે ઉપાય પ્રેમ જીવન વધારવા માટે દળેલી હળદર બાફેલા બટેકામાં ભેળવીને ગાયને ખવડાવો ધન રાશિ પણ સામાજિક આપણે હળવા મળવાનો ભય તમને હતાશ કરી નાખશે તેને દૂર કરવા તમારા આત્મવિશ્વાસને પ્રોત્સાહિત કરો નોકરી પેશા લોકો તમારી જોડે પર્યાપ્ત ધન નહી હોય પારિવારિક વાતાવરણ જાળવવા તથા તેને કલુષિત ન કરવા તમારે તમારા ગુસ્સા પર કાબુ મેળવવાની જરૂર છે એક તરફી આકર્ષણ તમારી માટે માથાનો દુખાવો ચલાવશે તમારા માતા પિતા ને હળવાશ થી લેતા નહીં તમે જો પ્રવાસ ને લગતી કોઈ યોજના ઘડી હોય તો તમારા સમય મુલતવી રહેશે આજે તમને તેમની બહુ સારી ન એવી બાજુ દેખાડશે ઉપાય મજબૂત આર્થિક સ્થિતિ માટે સફેદ પાડેલી કુત્રી ને ખવડાવો મકર રાશિ પર તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમયપત્રક તમને આજે હળવા થવાનો પૂરતો સમય આપશે ગત દિવસોમાં જેટલું ધન તમે પોતાના આજને સારું કરવા માટે નિવેશ કર્યું હતું તેનો ફાયદો તમને આજે મળી શકે છે કુટુંબના સભ્યો સાથે તમારી સમસ્યાઓ શેર કરીને તમે હળવાશ અનુભવો છો પરંતુ ઘણીવાર તમે તમારા અહમને આગળ રાખીને તમારા પરિવારના સભ્યોને મહત્વપૂર્ણ બાબતો કહેતા નથી તમારે આવું ન કરવું જોઈએ આ કરવાથી મુશ્કેલી વધુ વધશે ઓછી નહીં થાય પ્રેમ જીવનમાં સારો વળાંક આવશે કેમ કે તમે સારો સંબંધ વિકસાવશો આજે કાર્યક્ષેત્રમાં અચાનક તમારા કામની ચકાસણી થઈ શકે છે જો આવામાં તમે કોઈ ભૂલ કરી છે તો તેનું નુકસાન તમારે ભોગવવું પડી શકે છે આ રાશિના વેપારીઓ આજે પોતાના વેપારને નવી દિશા આપવા માટે વિચારી શકે છે આજે તમે તમારી જાતને સ્પોટલાઇટ હેઠળ મહેસૂસ કરશો જ્યારે તમે કોઈને કરેલી મદદને કારણે તેને વળતર મળશે અથવા તેના કામની નોંધ લેવાશે તમને લાંબા સમયથી અનુભૂતિ થતી હોય તો આજે તમને આશીર્વાદ મળવાની અનુભૂતિ થશે ઉપાય એક દશાંશ બે પાંચ કી ગ્રા લોડ એમાં બુક્કો કરેલી ગોળ ભેળવીને આ મિશ્રણ કીડીઓને ખવડાવો અને વ્યવસાયમાં વિકાસનો આનંદ લો કુંભ રાશિ પર કામના સ્થળે વરિષ્ઠો તરફથી દબાણ તથા ઘરે વિસંવાદિતા તાણને આમંત્રણ આપી શકે છે જે કામમાં તમારા ધ્યાનમાં ખલેલ પહોંચાડી શકે છે પરિવારના કોઈ સભ્યના માંદા પાડવાથી તમને આર્થિક મુશ્કેલી આવી શકે છે જો કે આ સમયે તમને ધન કરતા પોતાના સ્વાસ્થ્ય પર વધારે ધ્યાન આપવું જોઈએ આજે દરેક જણ તમારી મિત્રતા ઝંખે છે અને તમે પણ તેમની ઈચ્છા પૂરી કરવાના મૂડમાં છો તમારા પ્રિય પાત્ર સાથે તમારી અંગત લાગણીઓ રહસ્યો શેર કરવા માટે આ યોગ્ય સમય નથી કામના સ્થળે મામલો ઉકેલવા માટે તમારે તમારું બુદ્ધિ ચાતુર્ય તથા તમારી વગ વાપરવાની જરૂર છે આ રાશિના જાતકો આજે લોકોને મળવા કરતાં એકાંતમાં રહેવું વધારે પસંદ કરશે આજે તમે ખાલી સમયમાં ઘરમાં સાફ સફાઈ કરી શકો છો તમારા જીવનસાથીના વતરતન વિશે તમને અજુગતું લાગશે પણ પછી તમને સમજાશે કે જે કહી થયું તે સારા માટે જ થયું છે ઉપાય સંબંધોમાં પ્રેમ વધારવા માટે સમય સમય પર પોતાના પ્રેમી પ્રેમિકાને લાલ વસ્ત્રો ભેંટ કરતા રહો મીન રાશિફળ આનંદમય દિવસ માટે માનસિક તાણ અને તણાવ ટાળો કાર્યક્ષેત્ર અથવા વેપારમાં તમારી કોઈ બેદરકારી તમને આજે નુકસાન કરાવી શકે છે તમારું બાળક જેવું તથા નિર્દોષ વર્તન પારિવારિક સમસ્યા ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવશે આજનો દિવસ તમારી આસપાસ ગુલાબની સુગંધ લાવશે માણો આનંદ પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ પણ જો તમે કામ કરી રહ્યો હો તો તમારી બિઝનેસ ને લગતા સોદાઓમાં સાવચેતી રાખજો આજે તમે કોઈ પણ મંદિર ગુરુદ્વારા અથવા કોઈ પણ ધાર્મિક સ્થળે બિનજરૂરી મુશ્કેલીઓથી દૂર તમારો મફત સમય વિતાવી શકો છો તમારા ખરા જીવનસાથી સાથે હોવાની અનુભૂતિ કેવી હોય છે તે તમે આજે અનુભવશો હા તમારા જીવનસાથી ખરેખર અદભુત છે ઉપાય પવિત્ર સ્થાનો ઉપર કાળા અને સફેદ ધાબળા આપવાથી સ્વાસ્થ્ય સુધારી શકાય છે